તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈ મનસુખભાઈ વસાવાનો એક કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. કોલ રેકોર્ડિંગ વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો એક આદિવાસી ભાઈને મિત્રો જે નેટવર્ક પ્રોબ્લેમના કારણે ભાઈ તેને ફોન કર્યો હતો અને તેની સાથે મિત્રો મનસુખભાઈ વસાવા મિત્રો જે વ્યવહાર કર્યો હતો અને મિત્રો એમ કીધું જે ગાળો અને મિત્રો જે અપશબ્દ વાપર્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભાઈ હાલના ટાઈમમાં આદિવાસી સમાજના લોકો ભાઈ ખૂબ એટલે ખૂબ જ ગુસ્સે થયા છે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભાઈ બીજેપીના નેતા છે, પરંતુ મિત્રો તેની સામે ભાઈ ચૈતરભાઈ વસાવા પણ છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ચૈતરભાઈ વસાવાને ભાઈ જે પણ આપણી બીજેપીના નેતા હતા તેને ભાઈ એમ કીધું ફસાવીને ફરીવાર મિત્રો એમ કીધું જેલમાં નાખી દીધા છે. અને હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા આદિવાસી સમાજના લોકો એટલા બધા ગુસ્સે થઈ રહ્યા છે કે આના વિશે વાત જ ના કરો. આપણે આના વિશે વાત કરીએ તો આપણી ચેનલમાં ઓલરેડી ઘણા બધા વિડીયો આવી ગયા છે ને તેમાં ભાઈ સૌથી પહેલાં તો કમેન્ટો એવી આવી રહી છે કે મિત્રો મનસુખભાઈ વસાવાને સૌથી પહેલાં તો ભાઈ જેલમાં નાખો, કારણ કે મિત્રો તેને જે કામ કર્યું છે બિલકુલ ખોટું છે. ને ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે ભાઈ મનસુખભાઈ વસાવાને માફી માંગવી પડશે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ બીજેપીના નેતા છે ને મિત્રો તેની સાથે આવો વ્યવહાર કરવો મિત્રો બિલકુલ ખોટો છે. કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે 2024માં જે મિત્રો મનસુખભાઈ વસાવા મિત્રો ઊભા રહેવાના છે ને ત્યારબાદ ભાઈ ચૈતરભાઈ વસાવા પણ છે, જે ચૈતરભાઈ વસાવાને મિત્રો હાલના ટાઈમમાં જેલમાં નાખ્યા છે, પરંતુ ભાઈ આ વખતે કોણ જીતવાનું છે એ પણ તમારે કમેન્ટ કરવાની છે. અને હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવાના પત્ની ભાઈ વર્ષાબેન વસાવા ઊભા રહેવાના છે, તો કોણ જીતશે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં ભાઈ જય આદિવાસી સમાજ તો લખવાનું ભૂલતા જ નહીં. તો આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.